Zalod સાયન્સ કોલેજ ખાતે નગરપાલિકા ચૂંટણી અંતર્ગત ચૂંટણીલક્ષી સાહિત્યનું વિતરણ કરાયું. આજરોજ 15/2/2025 શનિવારના રોજ ઝાલોદ સાયન્સ કોલેજ ખાતે નગરપાલિકા તેમજ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી અંતર્ગત ચૂંટણી સાહિત્યની વહેંચણી ચૂંટણી ફરજ નિભાવતા કર્મચારીઓને ચૂંટણી અધિકારીઓની અધ્યક્ષતા હેઠળ સોંપવામાં આવી હતી. સૌપ્રથમ ઈવીએમ મશીનના સ્ટ્રોંગરૂમને રાજકીય પાર્ટીઓને બતાવી ખોલવામાં આવેલું હતું. ત્યારબાદ અલગ અલગ બૂથ મથકોના નિમાયેલા સરકારી પ્રતિનિધિઓને બૂથ સામગ્રીની વહેંચણી કરવામાં આવી હતી, જે સાહિત્ય તમામ ઉપસ્થિત સરકારી પ્રતિનિધિઓ દ્વારા ચેક કરી લઈ જવાની હોય છે. આ તમામ ચૂંટણી સાહિત્ય ચેક કર્યા બાદ સરકારી વાહન દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જે તે બૂથ મથકો પર પહોંચાડવાની કામગીરી ચૂંટણી અધિકારી અજય ભાટિયા દ્વારા કરવામાં આવી હતી. ચૂંટણી અધિકારી અજય ભાટિયા દ્વારા આપવામાં આવેલ માહિતી મુજબ 16 ફેબ્રુઆરીએ નગરપાલિકાના સાત વોર્ડ માટે 32 મતદાન મથકો, 150 મતદાન સ્ટાફની કામગીરી કરતા સરકારી પ્રતિનિધિઓ, 32 polling officer, 32 presiding officer, 32 આફરી officer, 22 polling officer, 32 APO, 32 પટ્ટાવાળા, 90 police, 97 home guard, 20 SRP, 34 body camera હથિયાર, એક ડીવાયએસપી, ત્રણ પીઆઈ તેમજ પાંચ પીએસઆઈનો સમાવેશ કરવામાં આવેલ છે. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.
Zalod નગરપાલિકાની સામાન્ય ચૂંટણી અંતર્ગત આજરોજ સાયન્સ કોલેજ ઝાલોદ ખાતેથી મતદાન સામગ્રીનું ડિસ્પેચિંગની કામગીરી ચાલી રહી છે. ઝાલોદ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી અંતર્ગત કુલ સાત વોર્ડની અંદર 32 મતદાન મથકો છે, જેમાં મતદાન મથકે 32 presiding officer, 32 assistant presiding officer, 22 polling officers, 32 મહિલા પોલિંગ ઓફિસર, 32 પટ્ટાવાળા સહિત 150 પોલિંગ સ્ટાફ ફરજ બજાવનાર છે. પોલીસ સ્ટાફની વાત કરીએ તો 90 પોલીસ, 97 હોમગાર્ડ, 20 એસઆરપી જવાનો, 34 બોડી વોર્ન કેમેરા, એક ડીવાયએસપી શ્રી, ત્રણ પીઆઈ શ્રી શ્રી, પાંચ પીએસઆઈ શ્રી એ ત્યાં મતદાન મથકે ફરજ બજાવનાર છે. Thank you.